જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? નાઈ ધોઈને થઈ ગયા છીએ રેડી. હવે અહીંયા બની રહ્યો છે બ્રેકફાસ્ટ. કિરણ બનાવી રહી છે રોટલી. શું બનાવે છે કિરણ? રોટલી.
રોટલી.
મારે ને કિરણને છે ને રોટલી તો જોઈએ જ. બીજા બધાને સૂકો નાસ્તો ચાલે, પણ મારે ને કિરણને રોટલી જોઈએ. કેમ કિરણ?
અમે ત્રણ વાગ્યામાં જઈને તો ત્રણ વાગ્યામાં જોઈ.
અમારે બેને સવારમાં વહેલા ઉઠીને કદાચ ક્યાંક ફરવા જવાનું થયું હોય ને ત્રણ વાગ્યામાં, તો અમારે બેને ખાવા જોઈએ.
ખાધા વગર તો ચાલે જ નહીં. એ ભાભી, શું કરો છો?
શું કરું થાય, દિવાલ લૂછું.
દિવાલ લૂછો છો કે પછી ફ્રીજ સાફ કરતા હતા ને?
તો ફ્રીજ પાછળની દિવાલ લૂછવી ન પડે?
ઓ, લૂછવી પડે, જોજો પડી જતા નહીં.
પડી જાવ, તું કામ કરજે, હું આરામ કરીશ.
કોઈ ખુરશી ભાંગી જશે એનું શું કરશું?
નવી લઈ આવશું. તો અહીંયા અમારા ફ્રીજને અમે આજે ચમકાવી દીધું છે, જુઓ. કિરણ, શું કરસ તું?
ટોપલી સાફ કરું છું, તેની ઉપર રાખી હતી ને.
મજા આવે છે ઘર સાફ કરવાની?
મજા તો આવે નહીં તો શું કરવું, સાફ તો કરવી જ પડે.
તો અહીંયા અમારા નેવિલભાઈ કંઈક કરે છે. શું કરો છો નેવિલ?
હે?
શું કરસ?
ફંગાવેલા મગની ભેળ.
કેમ, લંચમાં લઈ જવાની છે?
હમ.
શું શું બનાવ્યું આમાં?
ટમેટા, કાંદા અને કેરી.
નેવિલને છે ને રસોઈ બનાવવી બહુ ગમે, આવું બધું કટિંગ કરવું ને બધું બહુ ગમે, હે ને? પછી તને શું શું બનાવતા આવડે નેવિલ?
મેગી, ચા, સેન્ડવીચ.
એવું આવડે? તો તને માસ્ટર શેફમાં મૂકી આવો છે રસોઈ બનાવતા શીખવાની. પછી મારે ને આંટીને સારું ને રસોઈ તો ના બનાવી.
પછી ઓલા ભાઈને પોતા મારતા શીખવાડશે.
હા, મિહારને કચરા પોતા શીખવાડી દેવા છે ને તને રસોઈ બનાવતા. કરીશ ને પછી રસોઈ?
વધારે તો વધારે કામ તો મારે જ કરવું ને.
વધારે તારે જ ક્યાંથી કરવાનો? મિહાન કરી દેશે ને વાસણ ને કચરા પોતું.
તો બિહારનું ઓછું કામ આવે, ખાલી કચરા પોતા ને એવું જ કરવું.
હા,
ના ના ભાઈ, બેયને સરખું જ આવશે. તો અહીંયા અમારા નેવિલે બનાવી છે મસ્ત મજાની ફણગાવેલા મગની ભેળ, અમારા બધા માટે બનાવી છે. બનાવી છે ને? હજી આમાં શું લીંબુ ને ચાટ મસાલો ને એવું નહીં નાખવું?
જો લઈ આવું લે હમણાં.
ક્વેશ્ચન પૂછવા. એક કિલો રૂ હોય અને એક કિલો રોક લોખંડ હોય, તેમાંથી વજન કોનું વધારે?
લોખંડનો, લોખંડનો, લોખંડનો.
જોરથી બોલ. પછી આંટીને પૂછે, તારું શું કેવું?
લોખંડ નો જોઈ ને.
બેનું એ જ કેવું છે.
હા, રૂનો થોડો વજન હોય.
આ જો અમારા બે મહાન અનુભવો, બે એમ કે છે કે લોખંડનું, તો તમે કહેજો જેને લોખંડનો હોય કે રૂનો હોય. અહીંયા બે ભાઈ આવીને સીધા જ ઝઘડવા લાગ્યા છે. શું થયું તું મિહાન? શું કર્યું ભાઈએ?
ચાલુ કરું તા
ટીવી લઈ લે કે રિમોટ લઈ લે?
ધીમા
કોણ લઈ લે?
બાઈ.
તને જોવા જ નથી દેતો.
જ્યારે ચાલુ કરું તા લઈ લે.
તો બપોરે કોણ જોતું તું બે વાગ્યા સુધી?
બાઈ.
ભાઈ તો સ્કૂલે ગયો તો. શું ભાઈ આમ સામું જો? હે, તું જ જોશ આખો દી?
બાય નથી રોડે.
ભાઈ નથી જોવા દેતો? તો ભાઈનું નામ કોને કહી દેશું આપણે? હે, કોને? હા, સરખું બોલ.
આટા પપ્પાના.
ઓટા પપ્પાને કે મોટા પપ્પાને? હે, મોટા પપ્પા કહેવાય કે ઓટા પપ્પા કહેવાય?
આટા બાબા.
બોલતાય નથી આવડતું ગાંડાને.
મોટા પપ્પા.
અહીંયા કિરણ કરે છે ઇસ્ત્રી, અહીંયા નેવિલભાઈ ટમેટું ખાય છે, અહીંયા ફોલાય છે સિંગ. તારે આવીને સીધું ખાવાનું જ કાર્યક્રમ ચાલુ છે.
કઈ શું કરું?
તો હું કરું? હોમવર્ક નહીં કરવાનું? તો?